નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મતગણતરી થશે ચાર જૂને અઢારસો પાંચ ઈવીએમમાં પડેલ દસ પોઈન્ટ ઓગણસાઠ લાખ મતો ગણવા ચારસોના સ્ટાફને ફરજ સોંપાઈ. પાણીની પળોજન જામનગર જિલ્લાના ચારસો સત્તરમાંથી બસો ઓગણસાઠ ગામ નર્મદાના નીર પર નિર્ભર. ગિરનાર પર રોપવે સેવા કરાઈ બંધ. ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાતા રોપવે સેવા કરાઈ હતી બંધ. ઓનલાઈન ટિકિટ બુક કરનાર પ્રવાસીઓ હેરાન પરેશાન. ભરૂચમાં વૈશાખી વાયરા ફૂંકાતા ગરમીમાંથી રાહત. ભરૂચ શહેર જિલ્લામાં મે મહિનામાં ભારે ગરમીને કારણે લોકોની હાલત કફોડી થઈ હતી. હીટવેવથી બચવા માટે વધુમાં વધુ પાણી પીવો, તાજા ફળોનું સેવન કરવું. આકરા તાપમાં બહાર જવાનું ટાળવા માટે આપત્તિ વ્યવસ્થાપનની અપીલ કરી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા ઉનાળુ વેકેશન સમયમાં બાળકોને યોગની તાલીમ આપવા અને સર્વાંગ વિકાસ, માનસિક વિકાસ થાય તે હેતુથી સાતથી પંદર વર્ષના બાળકો માટે યોગ સમર કેમ્પ તથા સંસ્કાર શિબિરનું ગુજરાતભરમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી આ દસ દિવસીય યોગ કેમ્પમાં બાળકોને યોગની તાલીમ આપવામાં આવી છે. બાળકમાં સંસ્કાર આવે, આહારમાં સુધારો તથા દિનચર્યામાં સુધારો અને મોબાઈલ જેવા દૂષણ દૂર થાય અને બાળકો યોગ પ્રત્યે જાગૃત થાય તે હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન યોગ સેવક શીશપાલ તેમના દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગ સમર કેમ્પનું આયોજન કરેલ છે. યોગ સમર કેમ્પમાં બાળકોને કેપ, યોગની માહિતી તેમજ પુસ્તક તેમજ યોગ ચિત્રપોથી તથા રોજબરોજ પૌષ્ટિક નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. યોગ સમર કેમ્પમાં બાળકોને વિવિધ આસન તેમજ પ્રાણાયામ તથા રમતગમત અને જ્ઞાનની પ્રવૃત્તિ શીખવવામાં આવી રહી છે. બાળકો યોગ અંગે ચિત્રપોથીમાં રંગબેરંગી ચિત્રમાં રંગપૂરી બાળકો આસન અને પ્રાણાયામ શીખી પોતાની આગવી કલાને વિકાસ કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં યોગ સમર કેમ્પનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા થઈ રહ્યું છે. અરવલ્લી જિલ્લાના ઝોન કોર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ યોગ કેમ્પનું સંચાલન થઈ રહ્યું છે. વિશેષ તેમજ યોગ સમર કેમ્પમાં રાજકોટમાં જે ગેમ ઝોનમાં ગુજારી ઘટના બની હતી, જે બાળકો સદગતિ પામ્યા હતા, તેઓનું બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી.
બાળકોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. આનાથી બાળકોને શીખ લેવાની બાબત એ છે કે ગેમ અત્યારે ગેમ ઝોન ને આ બધી જે બાળકોને મોબાઈલની આ બધી જે આદતો છે એ આદતોથી છૂટવા માટે આપણી વર્ષો પુરાની પરંપરા એ યોગ છે. આ યોગ સાથે બાળકો જોડાયા છે. બાળકો યોગ સાથે જોડાય ત્યારે એમની આંખથી લઈ પૂરી શરીરની મજબૂતી થાય છે. એક બાજુ મોબાઈલ, એક બાજુ ગેમ ઝોન અને આ પીડાથી લોકો હેરાન થતા હોય છે. ત્યારે યોગ એક એવો છે કે બાળકોને ભારત દેશને મજબૂત બનાવવાની શક્તિ પણ બાળકોને આપતો હોય છે. આવા યોગ આવો કેમ્પ દસ દિવસનો અરવલ્લી જિલ્લામાં થયો છે, જેમાં અમારા બાળકોએ ભાગ લીધો છે. આ બાળકો વધુ તંદુરસ્ત અને દેશ માટે સારી પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ.
ધોરણ દસ પછી ડિપ્લોમા ઇજનેરી કોર્સમાં પ્રવેશ મેળવનારી વિદ્યાર્થીનીઓની સંખ્યા ગત વર્ષ કરતાં ઓગણીસ ટકા વધી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષોમાં વિદ્યાર્થીનીઓનું પ્રમાણ ચારથી પાંચ ટકા વધ્યું છે. IT, ICT તેમજ કમ્પ્યુટર જેવી સોફ્ટ બ્રાન્ચની બેઠકો વધતા વિદ્યાર્થીઓની સંખ્યા વધી હોવાનું નિષ્ણાંતો માને છે. આ વખતે ધોરણ દસનું પરિણામ ઊંચું આવ્યું છે, તેમાં વિદ્યાર્થીનીઓનું પરિણામ પણ સારું આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો ગત સપ્તાહે સૂરજ દાદાએ અગ્નિ વરસાવતા ગુજરાતવાસીઓ શેકાયા હતા, પરંતુ હવે પવનની દિશા બદલાતા ધીમે ધીમે તાપમાનનો પારો ગગડ્યો છે. આગામી દિવસોમાં તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતના મોટાભાગના શહેરોનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં નીચે રહ્યું હતું. દિવસ દરમિયાન અમદાવાદ શહેરનું સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. યુનિવર્સિટી દ્વારા સ્નાતક અભ્યાસના અંતિમ વર્ષના છાત્રોના પરિણામ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થાય તેના પૂર્વે જાહેર કરવા એક ચેલેન્જ સમાન હોય કુલપતિ ડોક્ટર કેસી પોરિયા સતત ગત સપ્તાહથી કેમ્પસમાં હાજર રહી મોનિટરિંગ કરી પરીક્ષા વિભાગની ટીમ કામે લગાડતા બાકી આઠ પૈકી સાત પરિણામ જાહેર કરવામાં સફળતા મળી છે. માત્ર હવે બીએસસીનું પરિણામ બાકી ત્રણ ચાર દિવસમાં જાહેર કરાશે. બનાસકાંઠામાં ચારસો ચોપન બાળકોએ આરટીઈ દ્વારા બે રાઉન્ડમાં ખાનગી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. જિલ્લાની નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ચાલુ વર્ષે ચારસો ચોરાણું જગ્યાઓ પૈકી ચારસો ચોપન જગ્યાઓ પર પ્રવેશ મેળવ્યા બાદ ખાલી વીસ જગ્યાઓ માટે ત્રીજો રાઉન્ડ પાડવામાં આવશે. નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભરતદાન ગઢવીએ જણાવ્યું હતું કે જિલ્લામાં આરટીઈ એક્ટ અંતર્ગત પ્રવેશ માટે વેબસાઇટ ઉપર પાંચ હજાર છસો ને ચોત્રીસ ઓનલાઈન અરજીઓ મળી હતી. અમરેલી પંથકમાં હીટવેવથી બચવા માટે લોકોએ વધુમાં વધુ પાણી પીવા અને તાજા ફળોનું સેવન કરવું જરૂરી છે. આકરા તાપમાં ઘરની બહાર જવાનું ટાળવા માટે અમરેલી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપને લોકોને અપીલ કરી હતી. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપનના મામલતદારે જણાવ્યું હતું કે સવારે અગિયારથી સાંજે ચાર વાગ્યા સુધી ઘરમાં તેમજ છાંયડામાં રહેવું, વધુમાં વધુ પાણી પીવું, તાજા ફળોનું સેવન કરવું.
ભરૂચ શહેર જિલ્લામાં મે મહિનામાં લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જિલ્લાનું મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયું હતું, જેના પગલે લોકો ઉનાળાની મોસમ ક્યારે પૂરી થાય અને આકાશમાંથી હેતરૂપી વર્ષા વરસે તેની વાટ જોઈ રહ્યા હતા. ત્યારે હાલમાં શહેર જિલ્લામાં વૈશાખી વાયરા ફૂંકાવાને કારણે ગરમીમાંથી રાહત સાંપડી રહી છે. ગિરનાર પર્વત પર ખરાબ હવામાન અને ભારે પવન ફૂંકાતા રોપવે સેવા ગઈકાલે બંધ કરવામાં આવી હતી. ગિરનાર પર્વત પર આવતા પ્રવાસીઓની સલામતીને ધ્યાનમાં રાખી ભારે પવનના કારણે કોઈ દુર્ઘટના ન બને તે માટે રોપવે સેવા બંધ કરવામાં આવી હતી. ગિરનાર પર્વત પર મા અંબા, ગુરુ દત્તાત્રેય અને જૈન દેરાસરો આવેલા છે, જ્યાં હજારો યાત્રાળુ દર્શનાર્થી આવે છે. તો ગિરનાર પર્વત પર જવા માટે લોકો રોપવેનું ઓનલાઈન બુકિંગ પણ કરાવતા હોય છે. જામનગર જિલ્લાના ચારસો સત્તરમાંથી બસો ઓગણસાઠ ગ્રામ તેમજ ગામ નર્મદાના નીર પર નિર્ભર છે. સ્થાનિક ડેમ આધારિત યોજનામાંથી ચાળીસ બોર અને કૂવામાંથી એકસો ચૌદ ગામને પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. દરરોજ સત્તાવન એમએલડી પાણી નર્મદા પાઇપલાઇન મારફતે મેળવી ગામડાઓમાં વિતરણ કરવામાં આવે છે. જો સ્વતંત્ર સોર્સ તેમજ રૂકી જશે તો પાણીની મોકાણ સર્જાશે. મહેસાણા લોકસભા સાથે વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી માટે આગામી ચાર જૂને બાસના કોલેજમાં હાથ ધરનારી મતગણતરી માટે ચારસો જેટલા સ્ટાફને ફરજ સોંપાઈ છે. મતગણતરીની તાલીમ સહિતની કામગીરી પૂર્ણ કરાઈ છે. અઢારસો પાંચ ઈવીએમની મતગણતરી સાતે બેઠકમાં સત્તરથી એકવીસ રાઉન્ડમાં થશે. મહેસાણા લોકસભા અને વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને થયેલા મતદાનના અઠ્યાવીસ દિવસ બાદ આગામી ચાર જૂને મતગણતરી હાથ ધરાશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.